થઈ ગયું, બરોબર? પછી અહીંથી હાલો, ભણવું શું કરવા જોઈએ? હવે આમ કે આમ કે બસ. હાલો, હવે કોણ કે પુષ્કર ને આ નોકરી કરી શકીએ એટલા માટે.
માટે.
હાલો, કઈ
આપણે હિસાબ ગણતા નો આવડે ને તો આવડી જાય.
હિસાબ આવડી જાય. હાલો, રેડી.
એમાં આપણે કંઈક આમ કાંઈ કંઈક ગયા હોય ને ગામનું જોવાનું, આમ વાંચવું ને ગામનું નામ.
હા, નામ, બોર્ડ, સરનામું. હાલો, રેડી. હાલો સંદીપ.
હોય ને ગમે ત્યાં વાંચવાનું લખવાનું આપને પૂછે ને અહીંયા કયું ગામ ને ઓલું ગામ ને, તો એ આપને કાંઈ ન આવે.
હા, હાલો, રેડી.
આપણે પછી કંઈક આપણે એને વેચાતા કપડાં ને એવું દેવું હોય એટલે હિસાબ આવડી જાય.
કપડા વેચાતા દેવું હોય, ખાલી કપડા જ કે કે
સર, આપણા બહાર ગામ ગયા હોય હે આપણે ઓલું લેવાનું હોય ગમે ઈ, એમાં પૈસા ઓલા આમ આમ વિચારીને જોઈએ, બધા જ લઈ લેવા, આને આને આવો થશે નહીં, એમાં કામ આવે.
હાલો, તમે કીધું કે આપણે ડેઈલી જે કામકાજ કરતા હોય એમાં આપણે ગણતરીની જરૂર પડે, એ સિવાય આ તું કેજે ભાઈ, ભણવું શું કરવા જરૂરી છે?
મા બાપનું નામ હશે.
મા બાપનું નામ ભણીને જ રોશન થાય, એ સિવાય ના થાય?
ના. થઈ
માનો તું ક્રિકેટ રમશો તો ક્રિકેટ રમીને ના થાય? હે, તો કેમ તોય કાં ભણવું પડે?
આગળ વધવા.
માનો કે તમે ભણતા નથી તો તમે ક્રિકેટમાં સિલેક્ટ થાવ?
ના.
હે, થાવ? ખબર છે? તો ના થાવ. તમે ભણતા હો તો જ સિલેક્ટ થાવ ને, કે ભણ્યા વગર થાવ?
હા, પેલા ભણવું પડે.
થાય ને. હાલો ભાઈ, હાલો, આ સિવાય?
સાહેબ, જો આપણે કરવો ને દૂધનો એનો હિસાબ કે તો એનું ઓલા પેટ ને ડોળા ને એમાં કાંઈ આવે.
હાલો, એમાં કામ આવે. બીજું આમ નોકરી કે એવું કઈ, નોકરી ધંધો કરવામાં કે આગળ જઈને એવું કઈ આવે?
હમ. હમ.
સાહેબ, આપણે ઉરિયા કે એવું કંઈક લેવું હોય ને.
એ તો થઈ ગયું, આપણે ખાતર કે આ તે લઈએ એમાં કામ
આગળ એને ભણીને તો નોકરી આવડે આવે.
નોકરી આવે એટલે. હાલો, કઈ વાંધો નહીં, એક મિનિટ. નોકરી કરવી હારી, ખેતી કરવી હારી કે ધંધો કરવો હારો?
નોકરી કરવી યાર.
ના, હમણાં ઓલો કહેતો તો પાનની દુકાન હારી કે બેઠા બેઠા આવે, એ કે અનાજ કરિયાણાની દુકાન હોય તો બેઠા બેઠા આવે, નહોતું કહેતું કોક?
હા.
હાલો, દુકાન કેટલી કલાક તમારે દુકાનમાં બેસવું પડે?
બાર વાગ્યા તરફ.
સવારમાં કેટલા વાગે ખુલે?
આઠ વાગે. આઠ વાગે.
હાલો, સાત વાગે રાખો, સાત વાગે. સવારમાં સાત વાગે દુકાન ખોલી, સાંજે સાત વાગે બંધ થઈ જાય, સાંજે દસ વાગે બંધ થાય, તો કેટલી કલાક થઈ?
હા. ના. હા.
સાત થી સાત બાર અને ત્રણ બીજી, હાલો તે પંદર કલાક.
તેર કલાક. પંદર.
દુકાન ઓછામાં ઓછી બાર થી પંદર કલાક ખોલવી પડે. નોકરી કેટલી કલાક કરવાની હોય?
નવ કલાક.
નવ કલાક.
કા ગણો ને, અમે કેટલા વાગે નોકરી આવીએ? સાડા દસ. જઈએ કેટલા વાગે? પાંચ વાગે. તો કેટલી કલાક થઈ? પાંચ કલાક થઈ કે છ કલાક?
છ કલાક.
છ કલાક થઈ ને. આમ ગણો તો આપણે છ કલાક અને ઓલી નોકરી ઓલું કેટલું?
પંદર કલાક.
પંદર કલાક. પછી નોકરીમાં રજા આવે, રવિવાર આવે, પાનની દુકાનમાં કે અનાજ કિરાણાની દુકાનમાં રવિવાર આવે?
ના.
હે, એકેય દુકાનમાં રવિવાર આવે? તો એ બેયમાંથી કોણ સારું?
નોકરી.
હાલો, તો પછી ધંધો સારો કે નોકરી સારી?
નોકરી.
ના, એમાંય બીજું છે. જો નોકરી છે ને એ હું આવું તો જ પગાર મળે.
હા.
જો માનો કે હું નોકરી કરું તો હું આવું તો જ પગાર મળે ને. હવે મારે કોઈક એવો ધંધો હોય, હું કોઈ વસ્તુ બનાવતો હોઉં તો હું ના જાઉં તોય થાય કે નહીં? હે, એટલે તમે એક રીતે વિચારો તો કોણ સારું ગણાય આ ત્રણેયમાંથી?
બે.
ધંધો કહેવાય ને, ગમે ગમે એ કારખાનું ગમે એનું નાખો એ એ હંધાઈ કરતા સારું, કારણ કે તમે ના જાવ તોય એમાં તમારો પગાર કે રૂપિયા આવે. નોકરીમાં તો જવું જ પડે. ખેતી, હાલો, આનીએ કીધું કે ખેતી હારી, તો ખેતી હારી જ છે, પણ ખેતીમાં તમને ખબર ને આપણે કંઈક રાતે જવું પડે, કંઈક દિવસે જવું, એમાં કાંઈ નક્કી ના હોય, કંઈ જવું પડે.
ગમે ત્યાં જવું પડે.
પછી એમાં જોખમ એવડા હોય, હોય કે ના હોય?
હા.
હે, પેલા એક કહેવત હતી, તમને ખબર છે? ઉત્તમ ખેતી, મધ્યમ વેપાર અને નિમ્ન નોકરી. પેલા એવું ગણાતું કે નોકરી છે ને હંધાઈ કરતા નબળી છે, વેપાર એટલે આ ધંધો કરવો એ મધ્યમ છે, અને ઉચ્ચમાં ઉચ્ચ એટલે હારામાં હારું ખેતી. હવે એવું છે?
ના.
અત્યારે કેનું ચલણ છે વધારે?
નોકરી.
નોકરી. તો એ નોકરી તો એમનેમ મળી જાય આપણે, બેઠા બેઠા આપણે અહીં બેઠા રહીને મળી જાય. મળી જાય કે ના મળી જાય? હે, મળી જાય નોકરી બેઠા બેઠા? તો શું કરવું પડે?
ભણવું પડે.
હે,
ભણવું પડે.
ભણાવવું પડે કે ભણવું પડે?
ભણવું પડે. ભણવું પડે.
ભણવું પડે ને, અને હારા માર્ક લઈને ભણવું પડે કે એમનેમ? એટલે તમારે આજ પેલું પેપર ગયું, હજી કાંઈ બીજું ગુજરાતીનું છે,
ત્રણ પ્રશ્ન છે, ત્રણ ગુણ છે. પેલું, નાતનો મુખી કાગડીને ક્યાં
હરખી રીતે વાંચી અને ધ્યાન દેજો હો. શું કરવું છે? જો નોકરી કરવી તોય ભણવાની જરૂર રહે. ઓલાએ કીધું એમ ખેતી કરવી હોય તો આપણે બધા હિસાબ કિતાબમાં ભણવાની જરૂર રહે. અને બીજું ત્રીજું કીધું તું કે દુકાન કરો તો દુકાનમાં ભણવાની જરૂર રહે. વગર ભણીને કાંઈ હાલવાનું નથી હો. હાલો.